જૂનાગઢમાં અતિ પ્રાચીન અને ભક્તોમાં અનેરું મહાત્મય ધરાવનાર ગણેશ મંદિર આવેલું છે, જે ઈગલ ગણપતિના નામથી પૂજાય છે. શહેરના દોલતપરા વિસ્તારમાં આવેલા ગણેશ ઈગલ પાઇપ ફેક્ટરીમાં સ્વયંભૂ પ્રગટ થયા હોય ઈગલ તેમજ સિદ્ધિવિનાયક ગણેશથી ભક્તોમાં અનેરું સ્થાન ધરાવે છે. અહીંયા ગણેશ ચતુર્થી અનેરો મહત્વ છે, ત્યારે લોકો દૂર દૂરથી દર્શનાર્થે આવતા હોય છે. સાથે પોતાની શ્રદ્ધા અને આસ્થા મુજબ દાદાની પૂજા અર્ચના કરતા હોય છે. લોકવાયકા મુજબ ઈગલ ફેક્ટરીના માલિકોને સતત સાત દિવસ ગણપતિ સપનામાં આવ્યા અને કૂવામાંથી બહાર કાઢવાનું કહ્યું. એક સ્વામિનારાયણ સંત દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા શાંતિથી જમીન ખોદજો, પ્રાચીન મૂર્તિ પ્રગટ થશે. તે જણાવ્યા મુજબ જમીન ખોદતા ગણપતિનું પ્રગટ થયા હતા.
ગણપતિ ગજાનન મહારાજની જય. મારું નામ છે હેતલ દવે. હું અહીંયા જુનાગઢથી આવું છું. એમ હું હવે બેંગ્લોરમાં રહું છું, પણ આ મંદિરની બહુ શ્રદ્ધા છે. આ મંદિર છેલ્લા પચાસ વર્ષથી ઈગલના ગણપતિ કહેવાય છે. અહીંયા માણસો પોતાની માનતા લઈને આવે છે, ચાલીને આવે છે. પહેલાં અમે અહીંયા ચાલીને આવતા અને દર મંગળવારે અહીંયા આવીને મનને શાંતિ મળે છે અને ગણપતિ મહારાજ આપની ઈચ્છાને પૂરી પાડે છે એવી એવી આ મહારાજની આપણે આપણી ઉપર આશીર્વાદ, ગમે એ માણસો આવે છે એ એમના આશીર્વાદ એને જાળવી રાખે છે. આ મંદિરમાં કોઈ પૈસા લેતા નથી. કોઈ આપણો જે પ્રસાદ ચડાવતા હોય છે એ ચડાવીને આપણને પાછો આપી દે છે. અને અહીંયા બધા બધા માણસો જે પોતાની મહેનત મુજબ પ્રસાદ લઈને આવે છે અને બધાને બધાને એ પ્રસાદ વેચે છે. આજે આ ગણેશ ચતુર્થીના દિવસે અમે અહીંયા આવ્યા છીએ અને અમારા મનને શાંતિ મળે એવી અમને પ્રાર્થના કરી છે. આ દુનિયામાં બધાને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.